News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદની હોટેલમાંથી યુવતીની મળી લાશ, હત્યાની આશંકા. અમદાવાદ શહેરમાં હાસોલ ચોકી પાસે આવેલી તંદૂર હોટેલના એક રૂમમાંથી 23 વર્ષીય યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે. આ યુવતી અમદાવાદ એરપોર્ટ ઉપર ફૂડ કોર્ટમાં નોકરી કરતી હતી. મહિલાના ગળા પર ઈજાના નિશાન હોવાના કારણે યુવતીની હત્યા થઈ હોવાની શંકા સેવાઈ રહી છે. એરપોર્ટ પોલીસે હોટેલના સીસીટીવી ફૂટેજ અને એફએસએલની મદદથી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ યુવતી મૂળ ઉત્તર પ્રદેશની અને હાલ અમદાવાદના રામોલ વિસ્તારમાં રહેતી હતી. આ યુવતી એરપોર્ટ પર આવેલા ફૂડ કોર્ટમાં નોકરી કરતી હતી. રવિવારે બપોરે એરપોર્ટ પોલીસને એરપોર્ટ નજીક હાસોલ ચોકી સામે હોટલ તંદૂરના રૂમમાંથી યુવતીને મૃતદેહ મળી આવ્યો હતો. સ્થાનિક પોલીસે એફએસએલની ટીમની મદદ લઈ ઘટના સ્થળે તપાસ માટે બોલાવાઈ છે. ઘટના સ્થળેથી જરૂરી સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે. યુવતીના પરિવારજનોને જાણ કરીને તેમને પણ હોટેલમાં બોલાવાયા હતા. તેમની પણ પોલીસે પૂછપરછ કરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ આધારે તપાસ શરૂ કરી હત્યાનું કારણ જાણવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
હત્યાનો બનાવ સામે આવ્યો છે તંદુર પેલેસ એરપોર્ટ, શું વિગતો છે, કેવી રીતે જાણ થઈ?
આજરોજ તંદુર પેલેસ હોટલના જે મેનેજર છે તેમણે કંટ્રોલ રૂમમાં જાણ કરેલી કે તેમના રૂમ નંબર 108માં નસરીન ફિરોઝભાઈ અંસારી નામના એક મહિલા રોકાયેલા હતા અને તેમની લાશ મળેલ છે. જે અનુસંધાને અત્યારે પોલીસની ટીમ અત્યારે આવેલી છે અને એફએસએલ અધિકારીને બોલાવેલા છે અને તેની રૂબરૂ અત્યારે પંચનામાની કાર્યવાહી ચાલુ છે.
યુવતીની જાણ કરવામાં આવી હતી?
યુવતીની
યુવતી ક્યાં રહેતી હતી?
યુવતીના પરિવારવાળા જાણ કરવામાં આવી છે, શું વિગતો સામે આવી છે?
યુવતીના પરિવારવાળાને જાણ કરવામાં આવેલી છે. એના ફાધર અને બ્રધરને એ લોકો અત્યારે હાજર છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
ઓકે.